યુટ્યુબ ચેનલમાં. તો હવે ઘણા મિત્રો કોમેન્ટો કરે છે અને મેસેજ પણ કરે છે કે જે મુખ્યમંત્રી જ્ઞાન સાધનાની જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે આવી કે નહીં, અને મને એ રીતે જણાવે છે કે આ રીતે ફાઇનલ મેરિટ લિસ્ટ જોવા છે. તો મિત્રો, હું તમને તમારો ડાઉટ છે તે ક્લિયર કરવાનો છું આજે. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક પણ કરી દો. અને બીજી કોઈ મૂંઝવણ હોય જ્ઞાન સાધના પરીક્ષા વિશે અને અથવા CET વિશે તો તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયો છે લાઇક કરી દેજો, લાઇક કરવાનું ના ભૂલતા. અને હા, આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે અને ટેલિગ્રામ ગ્રુપ પણ છે. તમે હજુ સુધી જોઈન ના કર્યું તો જલ્દી જોઈન કરી દેજો. આ બંને લિંક તમને જે વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે જ્ઞાન સાધના પોર્ટલ છે આમાં રજિસ્ટ્રેશન થાય છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હજુ સુધી ચાલુ છે. તો હજુ સુધી તમે રજિસ્ટ્રેશન ના કરો જલ્દીથી કરી દેજો, કારણ કે હવે 2-3 દિવસની અંદર, એકાદ બે દિવસની અંદર રજિસ્ટ્રેશનની જે પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ શકે છે. અને આમાં જે લાસ્ટ ડેટ છે તે આજકાલમાં પૂરી થઈ જશે. એટલા માટે મિત્રો, તમે રજિસ્ટ્રેશન કરી દેજો હજુ સુધી ના કર્યું હોય તો. તો મિત્રો, આપણે વાત કરીએ આપણા ટોપિક તરીકે ફાઇનલ મેરિટ લિસ્ટ. તો મિત્રો, ઘણા મિત્રો એમ કહે છે કે આપણે અહીંયા જે જ્ઞાન સાધના જે પોર્ટલ છે તેમાં આપણે અહીંયા થ્રી લાઇન પર ક્લિક કરીએ તો અહીંયા જે મેરિટનો ઓપ્શન આવે છે, તો મેરિટ ઉપર ક્લિક કરીશું તો મિત્રો, અહીંયા તમને જોવા મળે છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના. તો મિત્રો, તમને જણાવી દઉં કે જે આ ઓપ્શન આવે છે તો એ ફક્ત અહીંયા પ્રોવિઝનલ મેરિટ યાદી બતાવે છે, હજુ સુધી ફાઇનલ મેરિટ લિસ્ટ આવી નથી. તમારો જે ડાઉટ છે તે ક્લિયર કરી દઉં કે એ કામચલાઉ મેરિટ યાદી છે, એમાં તમે ક્લિક કરો છો તો પ્રોવિઝનલ મેરિટ યાદી બતાવે છે, હજુ ફાઇનલ મેરિટ લિસ્ટ અપડેટ થઈ નથી. તમારે જ્યારે કામચલાઉ મેરિટ યાદી એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે તો તમારે શું કરવાનું છે, હમણાં મેરિટ લિસ્ટ છે આવી નથી એટલા માટે અહીંયા બતાવશે નહીં, ફક્ત કામચલાઉ મેરિટ યાદી બતાવશે. અહીં જે મુખ્યમંત્રી Gyan Sadhna Merit Scholarship યોજના છે તેના નીચે ફાઇનલ મેરિટ લિસ્ટ એવું લખેલું પણ આવશે. અને જે બીજા નંબર CET 2024 અંતર્ગત રજિસ્ટ્રેશન કરવા માટે પ્રોવિઝનલ મેરિટ યાદી છે તેમાં જ પણ ફાઇનલ મેરિટ લિસ્ટ હજુ સુધી આવી નથી. તો મિત્રો, તમારો ડાઉટ છે ક્લિયર કરી દઉં કે તમે આ રીતે ચેક કરો છો તો તેમાં ફક્ત ને ફક્ત કામચલાઉ મેરિટ યાદી જોવા મળે છે, ફાઇનલ મેરિટ લિસ્ટ જોવા મળતી નથી. તો તમારે જે મનમાં ડાઉટ હતો તે મેં ક્લિયર કરી દીધો છે. તો મિત્રો, હવે વાત કરું તો જે સ્કૂલ લિસ્ટ છે, તો સ્કૂલ લિસ્ટ પણ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ જે ધોરણ 6 હોય છે તેના માટે સ્કૂલ લિસ્ટ પણ હજુ સુધી અપડેટ થયું નથી. જ્યારે પણ આ બધું પ્રક્રિયા થશે, આજકાલમાં આ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે અને જે નવી અપડેટ આવવાની છે તે આજ સાંજે યા કાલ સુધીમાં આવી જશે. તો તેના પરથી આપણે એક નવો વિડીયો લઈને આવીશું. તો મિત્રો, ફરીવાર કહું છું કે હજુ સુધી તમે રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો આજકાલમાં કરી દેજો, કારણ કે રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે હવે ટૂંક જ સમયમાં પૂર્ણ થઈ જશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કોમેન્ટમાં તમારો પ્રશ્ન હોય રજૂ કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.